નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સાત એક બે હજાર છવ્વીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે પણ જીરાના ભાવમાં યથાવત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર બસો પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઇક આપવાનું તો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં જેની ભાવ ત્રણ હજાર આઠસો સુડતાલીસથી ચાર હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો ચાલીસથી ચાર હજાર બસો ને બાવીસ રૂપિયા સુધી. ગોંડલ બે હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો ચુમ્મોતેરથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર એકસો અડસઠથી ચાર હજાર એકસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર બસો પંચાવનથી ચાર હજાર બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો ને અગિયાર રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસો અઠ્યાવીસથી ચાર હજાર બસો ને બેતાલીસ રૂપિયા સુધી. બાબરા બે હજાર ત્રણસો છપ્પનથી ચાર હજાર એકસો ને છોતેર રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર પાંચસો એંશીથી ચાર હજાર એકસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ બે હજાર છસો બેતાલીસથી ચાર હજાર એકસો ને ત્રાણું રૂપિયા સુધી. ભચાઉ બે હજાર નવસો સત્યાસીથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર સાતસો ત્રેપનથી ચાર હજાર પાંચસો ને તેતાલીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર છસો ચાલીસથી ચાર હજાર બસો ને ચૌદ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર એકસો એંશીથી ચાર હજાર બસો ને વીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર બસો રૂપિયા સુધી. થરા ત્રણ હજાર ચારસો અઠ્યાવીસથી ચાર હજાર બસો ને સુડતાલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ચારસો છપ્પનથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી. ભાભર બે હજાર ચારસોથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો એકોતેરથી ચાર હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુધી અને ભાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને નેવ્યાસી રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, હતા તાજા જીરુના બજાર ભાવ. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને ફેસબુકમાં જતા હોય તો ખાસ વીડિયો શેર કરી અને અમારા પેજને ફોલો કરવાનું અવશ્ય ન ભૂલતા.